વડોદરા ખાતે બે દિવસીય રાજ્યની પ્રથમ ડીજીપી કપ યોગાસના ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. સ્વાસ્થ્ય જાગૃતિ અને વ્યાયામ પ્રાણાયામ સાથેની જીવનશૈલી લોકો માટે ખૂબ જ સજાગ બન્યા છે. ચોવીસ કલાક લોકો માટે ખડેપગે રહેતા પોલીસ તંત્રને સ્વાસ્થ્યની કાળજી લેવી પડે એ સ્વાભાવિક છે, ત્યારે પ્રથમ વખત વડોદરા ખાતે ફર્સ્ટ ડીજીપી કપ યોગાસના ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસનો પ્રારંભ કરવામાં આવ્યો છે. દીપ પ્રાગટ્ય તેમજ પરેડ શરૂ કરી આ પ્રતિયોગિતાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકાર દ્વારા યોગને પ્રમોટ માટે અથાગ મહેનત કરી રહી છે. આજ રોજ વડોદરાના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ડીજીપી કપ યોગાસના ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસનો પ્રારંભ કરવામાં આવ્યો છે. બે દિવસીય આ યોગાસના ચેમ્પિયનશિપમાં બાર ટીમોએ ભાગ લીધો છે, જેમાં પંચોતેર પ્લેયર્સ પોતાની યોગાસનાની કલાને રજૂ કરશે. વિવિધ પ્રકારના યોગની પ્રસ્તુતિમાં ભાગ લેનાર ખેલાડીઓ દ્વારા કરવામાં આવશે, જેમાં ટ્રેડિશનલ યોગાસના, આર્ટિસ્ટિક યોગાસના, જોડી યોગાસના, રિધમિક યોગાસના વગેરે યોગાના પદોની પ્રસ્તુતિ કરવામાં આવશે. યોગાસના એક કોમ્પિટિશન તરીકે આગળ લઈ જવા માટે, યોગાસના લોકો સુધી પહોંચે તે હેતુથી રાજ્ય અને કેન્દ્ર સરકાર પ્રતિબદ્ધ છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અથાગ મહેનત બાદ એકવીસ જૂને સમગ્ર વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવે છે. સ્ટ્રેસ મેનેજમેન્ટ માટે ખૂબ જ ઉપયોગી એવું યોગાસના સૌ કોઈને જીવનના પરિવર્તન માટે મદદરૂપ થાય છે અને તેઓને સ્ટ્રેસ ફ્રી લાઈફ આપે છે. યોગને એક કોમ્પિટિશન કોઝ તરીકે ઓળખવામાં રાજ્ય અને કેન્દ્ર સરકાર પ્રયાસોના ભાગરૂપે આજ રોજ પ્રથમ ડીજીપી કપ યોગાસના ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પોલીસ કર્મચારીઓના મહેનત, તણાવ દૂર થાય તેમજ તેઓનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તેવા હેતુથી શારીરિક, માનસિક અને આધ્યાત્મિક શક્તિઓમાં વધારો થઈ શકે અને પોલીસ કર્મચારીઓ પોતાનું સો પ્રતિશત યોગદાન પ્રજાની સુરક્ષા માટે આપી શકશે. આ પ્રસંગે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર, યોગ ફેડરેશનના ઇન્ડિયા પેટ્રન વિખ્યાત યોગા teacher R J Jadeja, technical director for yoga Meghaben Jhala, joint police commissioner Vadodara શહેર લીનાબેન પાટીલ સહિત વડોદરા શહેર પોલીસના તમામ ઝોનના ડીસીપી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
માં આજે અ, ઉદ્ઘાટન માન્ય સીપી સાહેબ શ્રી અને અમારા મુખ્ય મહેમાન શ્રી જાડેજા સાહેબની હાજરીમાં થયું છે. આ પ્રોગ્રામમાં ટોટલ બાર યોગની ટીમ ભાગ લેનાર છે અને પંચોતેર પ્લેયર્સ ભાગ લેનાર અ, છે, જેની આપણે અત્યારે એમની માર્ચ પાસ્ટ પણ જોઈ. હું એડિશનલ સીપી ક્રાઇમ અને લીના પાટીલ તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા સીપી શ્રી નરસિંહા કોમર સાહેબ અમને ત- અ, સતત ગાઈડન્સ આપ્યું અને આ યોગ સ્પર્ધા બે દિવસ ચાલનાર છે. એની અંદર આવતીકાલે એનો ક્લોઝિંગ સેરેમની પણ છે. આખા જે અ, આયોજન થયું છે એમાં સરનું સતત માર્ગદર્શન રહ્યું, એ બદલ હું સરશ્રીનો આભાર માનું છું. જાડેજા.
માનનીય શ્રી કમિશનર સાહેબ, આપ સૌ દેવી આત્માઓ અને આયોજકો, ખૂબ જ આનંદ સાથે કહેવું પડે કે પહેલીવાર પોલીસ ડિપાર્ટમેન્ટ આ સ્પર્ધા કરી રહી છે. ગુજરાતમાં છેલ્લા પિસ્તાલીસ વર્ષથી આ સ્પર્ધા ચાલે છે. ગુજરાતે અનેક આવી સ્પર્ધાઓ કરી છે, પણ પોલીસ ડિપાર્ટમેન્ટની પહેલી સ્પર્ધા છે, એના માટે આયોજકોને ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ સારી વ્યવસ્થા કરી છે. તમારો માહોલ જોઈને એમ થાય કે આવી સ્પર્ધામાં આવવાનું મન થાય. આશા રાખીએ કે આવતા વર્ષે પણ જે કોઈ આ આયોજન લે એ આથી પણ સારી વ્યવસ્થા કરે. સ્પર્ધકોને ખાસ મારે કહેવાનું કે ગુજરાતનું બહુ મોટું નામ છે. ઇન્ડિયાનું વર્લ્ડમાં ગુજરાતે ઘણા બધા મેડલ મળેલા છે. તમને એક પુસ્તક આપવામાં આવશે જીતેલા ખેલાડીઓને, એમાં પાછળ બધી બાયોડેટા આપ્યું છે કે ગુજરાતે કેટલા ખેલાડીઓને વર્લ્ડમાં અને ઇન્ડિયામાં મોકલ્યા છે, તો એ માહિતી આપ મેળવશો. હું આશા રાખું કે પોલીસ ડિપાર્ટમેન્ટ પણ અહીંથી જે વિજેતા થઈને જાય એ ઇન્ડિયામાં નંબર લાવે અને માત્ર ઇન્ડિયામાં નહીં, વર્લ્ડમાં પણ લાવે, કારણ કે ગુજરાતનો આ માહોલ છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.